શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ દારૂવાલા. આજે આપણે વાત કરીશું કે નવરાત્રિ ક્યાંથી શરૂ થવાની છે, કલશ સ્થાપનાની પૂજા વિધિ અને શુભ મુહૂર્ત વિશે. મિત્રો, આ વર્ષે આસો એટલે કે શારદીય નવરાત્રિ સોમવાર 22 સપ્ટેમ્બર 2025થી શરૂ થઈ રહી છે અને 1 ઓક્ટોબરે પૂર્ણ થશે. વિજયદશમી ગુરુવારે એટલે કે 2 ઓક્ટોબરે ઉજવાશે. આ વર્ષે પ્રથમ દિવસે કલશ સ્થાપનાનો શુભ સમય સવારે 6:09થી લઈને 8:06 સુધીનો છે અને બપોરે 11:49થી લઈને 12:38 સુધી રહેશે. પૂજામાં સૌપ્રથમ મા શૈલપુત્રીની આરાધના કરવામાં આવે છે. કલશમાં ગંગાજલ, સોપારી, સિક્કો, હળદર અને અક્ષત મૂકી તેના ઉપર આસોપાલવના પાન અને શ્રીફળ સ્થાપિત કરવામાં આવશે. 9 દિવસ સુધી દરરોજ મા દુર્ગાની આરતી, પાઠ અને ઘીનો દીવો પ્રગટાવવો અતિ શુભ માનવામાં આવે છે.